જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. આજે આપણે એક challenge કરવાનું છે, 1થી 10 આંકડા બોલો, અને આ પાર્ટીની અંદર આપણે 1થી 10 આંકડા લખવાના છે. જે સાચો આંકડો બોલશે એને ઇનામ આપવાનું છે. તે માટે વીડિયો બના રહેજો. અને હવે આપણે કરીશું challenge શરૂ. આપણો વીડિયો થઈ રહ્યો છે શરૂ.
તો અક્ષર લખવાનું શરૂ થઈ ગયું છે અને સાર્થકભાઈની પહેલી વારી છે.
8.
ખોટું. હવે પ્રિન્સભાઈ નો વારો આવ્યો છે.
9.
ખોટું. આવી ગયો છે સુમિતભાઈ નો અને સુમિતભાઈ નો વારો થઈ ગયો છે શરૂ.
9.
સાચું. સુમિતભાઈ જીત્યા છે 100 રૂપિયાનું ઇનામ. હવે કેવલભાઈ નો વારો આવ્યો છે.
9.
ખોટું. તો રોહનભાઈ નો વારો આવી ગયો છે.
2.
ખોટું. તો સાર્થકભાઈ નો વારો આવી ગયો છે.
8.
ખોટું. હવે પ્રિન્સભાઈ નો વારો આવી ગયો છે.
9.
ખોટું.
5.
ખોટું.
6.
ખોટું. રોહનભાઈ નો વારો આવી ગયો છે.
9.
સાચું. રોહનભાઈ જીત્યા છે 100 રૂપિયાનું ઇનામ.
હું જીતી જા. 9.
સાચું. સાર્થકભાઈ જીત્યા છે 100 રૂપિયાનું ઇનામ.
હું 100 રૂપિયા જીતી ગયો. 7.
ખોટું. સુમિતભાઈ નો વારો આવી ગયો છે.
8.
ખોટું.
2.
ખોટું. રોહનભાઈ નો વારો આવ્યો છે.
5.
ખોટું.
3.
ખોટું. પ્રિન્સભાઈ નો વારો આવી ગયો છે.
6.
ખોટું. સુમિતભાઈ નો વારો આવી ગયો છે.
9.
ખોટું. ભાઈ નો વારો આવી ગયો છે.
1.
ખોટું. રોહનભાઈ નો વારો આવી ગયો છે.
1.
ખોટું. સાર્થકભાઈ નો વારો આવી ગયો છે.
1.
સાચું. સાર્થકભાઈ જીત્યા છે 100 રૂપિયાનું ઇનામ.
હું 100 રૂપિયા જીતી ગયો.
પ્રિન્સભાઈ નો વારો આવી ગયો છે.
2.
ખોટું. સુમિતભાઈ નો વારો આવી ગયો છે.
9.
ખોટું. કેવલભાઈ નો વારો આવી ગયો છે.
10.
સાચું. કેવલભાઈ જીત્યા છે 100 રૂપિયાનું ઇનામ.
હું જીતી ગયો.
રોહનભાઈ નો વારો આવી ગયો છે.
5.
ખોટું. સાર્થકભાઈ નો વારો આવી ગયો છે.
2.
ખોટું. પ્રિન્સભાઈ નો વારો આવી ગયો છે.
10.
સાચું. પ્રિન્સભાઈ જીત્યા છે 100 રૂપિયાનું ઇનામ.
પ્રિન્સભાઈ માટે તાળી હોય બે ત્રણ. 100 રૂપિયા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો સુમિતભાઈ નો વારો આવી ગયો છે.
8.
ખોટું. કેવલભાઈ નો વારો આવી ગયો છે.
10.
ખોટું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
રોહનભાઈ નો વારો આવી ગયો છે.
1.
ખોટું.
4.
ખોટું. પ્રિન્સભાઈ નો વારો આવી ગયો છે.
7.
સાચું.
તો મિત્ર, આપણે પ્રિન્સભાઈ પહેલો કે જીતી ગયા, તાળી.
હવે આવી ગયો છે સુમિતભાઈ નો વારો.
9.
ખોટું.
6.
ખોટું. રોહનભાઈ નો વારો આવી ગયો છે.
1.
ખોટું. સાર્થકભાઈ નો વારો આવી ગયો છે.
10.
સાચું. સાર્થકભાઈ જીતી ગયા છે 100 રૂપિયાનું ઇનામ અને તે જીત્યા છે 300 રૂપિયા. પ્રિન્સભાઈ પાસે છે 100 રૂપિયા, સુમિતભાઈ પાસે પણ 100 રૂપિયા અને કેવલભાઈ પાસે છે 200 રૂપિયા. રોહનભાઈ પણ 100 રૂપિયાનું ઇનામ જીતી ચુક્યા છે. પ્રિન્સભાઈ નો વારો આવી ગયો છે.
10.
ખોટું. સુમિતભાઈ નો વારો આવી ગયો છે.
8.
ખોટું. કેવલભાઈ નો વારો આવી ગયો છે.
2.
ખોટું. રોહનભાઈ નો વારો આવી ગયો છે.
8.
ખોટું. સાર્થકભાઈ નો વારો.
1.
ખોટું. પ્રિન્સભાઈ નો વારો આવી ગયો છે.
10.
ખોટું. સુમિતભાઈ નો વારો આવી ગયો છે.
8.
ખોટું. કેવલભાઈ નો વારો આવી ગયો છે.
4.
ખોટું. રોહનભાઈ નો વારો આવી ગયો છે.
8.
ખોટું. સાર્થકભાઈ નો વારો આવી ગયો છે.
8.
લખવા દેજો. અમારા સાર્થકભાઈ બહુ ઉતાવળા થઈ રહ્યા છે અને 300 રૂપિયા થઈ ગયા છે. એ કે મારે 400 રૂપિયા જીતીને જવું છે. તો સાર્થકભાઈ નો વારો થાય છે શરૂ.
8.
ખોટું.
गजब बेइज्जती है।
પ્રિન્સભાઈ નો વારો આવી ગયો છે.
10.
ખોટું છે પ્રિન્સભાઈ તમારું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
સુમિતભાઈ નો વારો આવી ગયો છે.
10.
સાચું. સુમિતભાઈ જીત્યા છે 100 રૂપિયાનું ઇનામ.
આઈ ઓ
હું જીતી ગયો.
અમે ઘરે લઈને જવાના છે પૈસા.
ચાલો મિત્રો, અમે જઈએ.
મિત્રો, હું 300 રૂપિયા જીતી ગયો.
હું 200 રૂપિયા જીતી ગયો.
હું 200 ઘરે લઈને જાઉં છું. ટાટા bye bye. હું 300 રૂપિયા જીતી ગયો. અમારી ચેનલને
લાઈક, શેર, કોમેન્ટ ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરી દેજો, Bye Bye.
Bye bye.